હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું ટામેટાના ભજીયા. તો એના માટે શું શું મસાલો તૈયાર કરીશું એ હું તમને બતાવું. એના માટે મેં બે ટામેટાં ધોઈને લઈ લીધા છે. એના ગોળ ગોળ આપણે પિત્તા કરી લઈશું, પણ પહેલાં આપણે એનો મસાલો તૈયાર કરીએ. તો એના માટે મેં ચટણી મારા જોડે હતી, લસણ કોથમીર મરચાંની ચટણી છે, અને આ છે મારા જોડે અડધીથી ઓછી ચમચી શેજવાન સોસ. એ હું મિક્સ કરી અને એને બેને એક પેસ્ટ બનાવી દઈશ. મસ્ત મિક્સ કરી લઈશું. જો તીખું ખાતા હોય તો આ ભજીયા ખાવાની બહુ જ મજા આવશે અને ઠંડીના સિઝનમાં તો વધારે મજા આવશે. આ રીતે મેં આ કોથમીર મરચાં લસણની અને અંદર શેજવાન સોસ નાખીને પેસ્ટ તૈયાર કરી છે. અને એમાં આપણે લેયર કરીશું સિંગદાણાનું. તો મેં સિંગદાણા શેકી લીધા છે. હવે એના ફોતરા ઉડાડી અને આપણે મિક્સરમાં એનો ભૂકો કરી લઈશું. ચાલુ બંધ મિક્સર કરી અને પીસી લેવાનું. આ છે આપણો સિંગદાણાનો ભૂકો તૈયાર. ભૂકો તમારે એવો કરવાનો કે તમને જેવો ભાવે, અધકચરો કરેલો ભાવે તો બી, ઝીણો ભાવે તો બી, પણ શેકીને લેવાના. તો આના શેકીને મેં ભૂકો કરી લીધો છે. હવે આપણે સમારીશું ટામેટાં અને ચણાનો લોટ પલાળીશું. ચણાનો લોટ પલાળીશું, એમાં ખાલી આપણે ચણાનો લોટ અને મીઠું જ નાખીને પલાળવાનું, બીજું કશું નાખવાનું નથી. તમારી ઈચ્છા હોય તો તમે હળદર ને હિંગ એડ કરી શકો, પણ હું ખાલી એકલું મીઠું જ નાખીશ. તો આપણે ચણાનો લોટ લઈ લઈશું, પણ એના પહેલાં આપણે ટામેટાના પતળા પતળા પીતા કરી લઈશું. તમને ગોળ ફાવે તો તમે ગોળ કરી શકો, લંબચોરસ ફાવે તો લંબચોરસ કરી. આ રીતે પતળા પતળા પીતા કરી લેવાના. આ રીતે બધા પીતા કરીને તૈયાર કરી લઈશું. પહેલાં આપણે આ રીતે મેં બધાના પિત્તા કરી લીધા છે. મેં ટામેટાં લીધા છે, બટાકા લીધા છે અને મરચાં બી લીધા છે. તો આપણે એને ભરવા માટે મસાલો તૈયાર તો કરેલો જ છે. હવે આપણે અંદર એડ કરીશું નોર્મલ ધાણા જીરું એક ચમચી, જે હું પેલામાં જ એડ કરી દઈશ, અને મીઠું જે મેં કોથમીર મરચાં લસણ વાટી રાખ્યું છે ને એમાં જ મેં એડ કરી દીધું છે. ઓકે, આપણે કાઢી લઈશું આને ડીશમાં સિંગદાણાને જોડે, તો તમને એમાં ડીપ કરતા ફાવે. જેટલો ભૂકો જોવે એટલો લેવાનો, બીજો સાઈડમાં મૂકી દઈશું. અને સાઈડમાં આપણે બેસન બી, ચણાનો લોટ બી પલાળી દઈશું. ઘણા બેસન કહેતા હોય, ઘણા ચણાનો લોટ, પણ પૈડાણ ચણાનો લોટ કેવો લેવાનો, એકદમ ઝીણો હોય ને એવો લેવાનો. મોટો હશે ને તો અંદર પકડશે નહીં બરાબર. જે આપણે કરીએ ને ખમણ કરીએ ને એ ટાઈપનો લોટ હોય છે. આ રીતે મીઠું નાખીને સરસ પલાળી લેવાનું, બસ બીજું કંઈ નહીં. અને બનાવો જ્યારે ભજીયા ત્યારે થોડો અંદર ખારો એડ કરી લેવાનો, થોડોક જ, ચપટી, વધારે નહીં. આ રીતે આપણે એનું ખીરું તૈયાર કરી લઈશું મીઠું નાખી.
આમાં તમારે હિંગ હળદર એડ કરવી હોય તો તમે કરી શકો, તમારી ચોઈસ છે. આપણું ખીરું બનીને તૈયાર છે. આવું નોર્મલી જેવું આપણે ભજીયા જેવું કરીએ ને આ રીતનું, એકદમ જાડું બી નહીં ને એકદમ પતળું બી નહીં. ચલો, તો હવે આપણે એમાં મીઠું જ નાખી દઈશું ખાલી, અને થોડો ખારો નાખીશું, બીજું કશું જ નહીં. અને મરચાંના ભજીયા કરો ને તમે, એમાં તમારે ધાણા જીરું, આપણે સાઈડ ડીશમાં હું તમને બતાવું, એમાં ધાણા જીરું અને મીઠું ભરવાનું. મરચાંના ભજીયા કરો ને એમાં ટેસ્ટ મસ્ત લાગે, ફીકું ફીકું નહીં લાગે. એ બંને ભરીને તમે કરશો ને તો તમને મરચાંના ભજીયા ખાવા ગમશે. અને થોડી અંદર હિંગ એડ કરવાની ટેસ્ટ. આ રીતે આ મીઠુંને ધાણા જીરું મેં લઈ લીધું છે. હવે હું એને મરચાંમાં ભરી દઈશ. પેલામાં તો આપણે મસાલો કર્યો જ છે, ટામેટામાં તો અલગ જ મસાલો છે, ખાલી તો મરચાં માટે. એમાં ધાણા જીરું અને મરચાંની ફિલિંગ કરીશું. આ છે ધાણા જીરું ને મીઠું ભરીને મરચાં તૈયાર. એ રીતે આપણે મરચાંને હવે આપણે કરીશું ટામેટાનું ફિલિંગ. એના પહેલાં આપણે ગેસ ચાલુ કરી લઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી હું તમને બતાવું. જો એમાં ચપટી ખારો એડ કરીશું આપણે લોટમાં. મીઠું તો મેં નાખી દીધું, ચપટી જ, વધારે નહીં. એ તો આપણે તળતા હોય એટલે આપણને આઈડિયા હોય જ કે આપણે ભજીયામાં કેટલો ખારો એડ કરવો, શું કરવો, બરાબર. હવે આ રીતે તમારે ટામેટું લઈ લેવાનું. જે આપણે ફિલિંગ કરી કોથમીર, મરચાં અને શેઝવાન સોસનું બધું ભેગું કર્યું હતું ને, એ લઈ લેવાનું થોડુંક જ, જેવું તમને તીખું ભાવે એવું. નોર્મલ બી તમે કરી શકો અને વધારે બી લઈ શકો. આ રીતે તમારે એના ઉપર ચટણી લગાવી લેવાની અને એને મસ્ત જે આપણે શેકેલા શિંગદાણા હતા ને એના ઉપર પરફેક્ટ રીતે એને આખું ભરી લેવાનું. આપણે અંદર કોથમીર, મરચાં, લસણની ચટણી લગાવી અને આપણે એને જે શિંગદાણા શેકીને રાખ્યા હતા ને સાઈડમાં એનો ભૂકો કરીને એમાં આપણે એને બરાબર લગાવી દીધું, એટલે ક્રન્ચી થશે. અને આજ પછી તમારે ચણાના લોટમાં ડીપ કરી અને મૂકી દેવાનું. તો આપણે એ રીતે બધું તૈયાર કરી દઈશું તો આપણે ફટાફટ ભજીયા ઉતરી જાય. આ રીતે તમારે આગળ પાછળ બે જગ્યાએ તમારે લગાવવું હોય તો બી તમે લગાવી શકો, એક સાઈડ લગાવવું હોય તો બી લગાવી શકો, એ તમારી ચોઈસ છે. ખાવામાં તમને કેવું, કેટલો ટેસ્ટ તીખાનો ભાવે છે એ બધું જ તમારા ઉપર ડિપેન્ડ રહેશે. આ રીતે આપણે કરી કરીને એક સાઈડ મૂકી દઈશું. બધા જ ટામેટાં આપણે આ રીતે તૈયાર કરીશું. અને કે ના તમારે આજુબાજુ નહીં લગાવવું, વચ્ચે જ ભરવું છે અને આ રીતે સેન્ડવિચ જેવું કરવું છે તો બી તમે કરી શકો છો. હું સિંગલ સિંગલ ટામેટું લઈશ, પણ ડબલ બી લેવું હોય ને તમે તો બી લઈ શકો છો. ખાલી આ ભરી દીધું હોય અને ઉપર એક ટામેટું પાછું તમે મૂકી દો, આ રીતે કરીને તો બેનું લેયર બી મસ્ત જ લાગે. તો આ રીતે બી તમે કરી શકો છો, તો તમને સેન્ડવિચ જેવું લાગશે. અને આમાં બીજું બી તમે એડ કરી શકો, પનીર છે, ચીઝ છે, તમારા છોકરા જે ઘરે ખાતા હોય એ ફ્લેવર તમે બનાવી શકો છો. ચલો આપણે ચેક કરી લઈએ કે આપણું તેલ આવ્યું છે કે નહીં. આ રીતે બરાબર મેં ખારો નાખ્યો છે એટલે હું હલાવી લઈશ. મીઠું તમારે ચેક કરી લેવાનું. જો આ રીતે આપણે મેં જે સિંગદાણાનું ને ચટણીને લગાવી હતી એને મસ્ત ડીપ કરી અને આમાં ચણાના લોટમાં મૂકી દેવાનું. જ્યારે આપણું તેલ આવે ને ત્યારે થોડો ગેસ ફૂલ, અરે મૂકો ને ત્યારે ફૂલ રાખવાનો, એટલે તેલ ના ભરાઈ જાય. અને સારું એવું તેલ ગરમ ના હોવું જોઈએ અને એકદમ ઠંડુ બી ના હોવું જોઈએ. ગરમ હશે તો ઉપરથી ચડી જશે અને અંદરથી કાચું રહેશે, અને ઠંડુ હશે તો તેલ ભરાઈ જશે. એટલે આ રીતે તમારે એને મીડિયમ તેલ ઉપમાં સરસ તળી લેવાના. એ જ રીતે આપણે બધા ભજીયા તૈયાર કરી લઈશું. પછી આપણે એ જ રીતે મરચાંના ઉતારીશું, પણ મરચાંમાં આપણે ફિલિંગ જાતે કર્યું છે કોથમીર મરચાંનું. ચલો આપણા ટામેટાના ભજીયા થઈ ગયા છે, તેને નીકાળી લઈશું સાઈડમાં. એ જ રીતે આપણે આપણા તૈયાર કરેલા ભજીયા ફરી મૂકી દઈશું. એને તમારે સોસ જોડે, દહીં જોડે, મરચાં જોડે, જેના જોડે એન્જોય કરવા હોય કરી શકો છો. હવે આપણે આના પછી બટાકાના અને મરચાંના કરી લઈશું. ચલો આપણા દેખીએ, કાપીને બી દેખીએ કે કેવા બન્યા છે. જો ગરમ છે ફ્રેન્ડ, બતાવો. આ છે આપણો ટામેટાનો અંદર મસાલો ફિલિંગ, સુગંધ બહુ જ મસ્ત આવે. જો આ છે અંદર ટામેટાનું ફિલિંગ ભજ્જું.
ટામેટાની સોફ્ટનેસ, સિંગદાણાની ક્રન્ચીપણું અને બેસનનો લોટ આપણો અને કોથમીર, ટામેટું, લસણ બધું એટલું મસ્ત અંદર ટેસ્ટ આવી રહ્યો હોય ને બધું અલગ અલગ, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. બનાવજો, ટ્રાય કરજો, એન્જોય કરજો. અને thank you friend કે જે મને આટલી મારી રેસીપી જોઈને સપોર્ટ કરે છે. ટામેટાના તો આપણે ઉતારી દીધા છે. હવે આપણે એ જ રીતે આપણે ભજીયાના ઉતારીશું, પછી બટાકાના પિત્તાના ઉતારીશું. ચલો આપણે મરચાંના ભજીયા બી એ રીતે નીકાળી લઈશું. હવે કરીશું આપણે બટાકાના. એકલા કરીએ ને તો એના કરતાં અંદર ફિલિંગ ભરીને કરીએ ને મરચાંમાં બી તો બી બહુ જ મસ્ત લાગે. બધું ના ભરવું હોય તો ધાણા જીરું ને મીઠું ભરી દેવાનું. ટેસ્ટફુલ ભજીયા તૈયાર છે. આ છે આપણે બટાકા, ટામેટાં, મરચાંના ભજીયા. બાય ફ્રેન્ડ, જય અંબે.